ઓકે, તો ફરી વખત પાછું પહેલાં જૂનું યાદ કરી લઈએ અને પછી નવો લેક્ચર શરૂ કરીએ. ગયા લેક્ચરની અંદર આપણે થોડું સંસ્કૃતિ વિશે ભણ્યા કે સંસ્કૃતિ એટલે શું, સંસ્કૃતિમાં શેનો શેનો સમાવેશ થાય, આ વારસાના ઘડતરમાં કોને કોને ફાળો આપ્યો, આ બધું કંટ્રોલ એસ કહેવાય. હંમેશા જ્યારે વાંચવા બેસો ને ત્યારે સૌથી અગત્યનું યાદ રાખજો. ઘણા બધા એવું કહેતા હોય કે મને યાદ નથી રહેતું. યાદ નહીં રહેવાનું કારણ એક તો આપણું ફોકસ નથી અને બીજું આપણું રિવિઝન નથી. જ્યારે પણ તમે વાંચવા બેસો ને ત્યારે આગળ મેં શું વાંચ્યું હતું ચિંતન કરવાનું છે, બરોબર છે? વાંચી લીધા પછી મેં શું વાંચ્યું એને મનમાં વિચારી લેવાનું છે, ગોખવાનું નથી, મનમાં વિચારી લેવાનું છે. હું ગેરંટી મારું તમને આવડે, પાક્કું થાય જ. શા માટે ના થાય? ત્રણ ત્રણ વખત રિવિઝન થાય. પહેલાં તમે શું વાંચ્યું એ, પછી વાંચ્યું એ, પછી શું વાંચવાના છો જે વાંચી લીધું એ, અને આવતીકાલે પાછા શું વાંચ્યું હતું એ વિચારશો. એટલે શું ભણ્યા હતા? તો કે ભારતનો પરિચય આપણે ભણ્યા હતા. વિષ્ણુ પુરાણ ગ્રંથની અંદર વાત કરવામાં આવી હતી, એ બધું આપણે જોયું હતું. સંસ્કૃતિની વ્યાખ્યા આપણે જોઈ હતી, વારસાના ઘડતરમાં કોને ફાળો આપ્યો જોયો હતો, બરોબર છે? આ બધું જોયા પછી હવે આપણો ટોપિક છે વારસો. આ શું કહેવા માંગે છે વારસો? વારસો શું છે? શું આ પેન વારસો કહેવાય? બોલો જય. આ ચશ્મા વારસો કહેવાય? ગુરુત્વાકર્ષણ બળ વારસો કહેવાય? આપણો દાંડી આશ્રમ, દાંડી માર્ગ, સાબરમતી આશ્રમ વારસો કહેવાય? આ બોર્ડ વારસો કહેવાય? મોબાઈલ વારસો કહેવાય? કહેવાય કોને? પ્રશ્ન અહીંયા વ્યાખ્યા આપી છે, પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ. પૂર્વજ કોણ? હે, કોણ પૂર્વજ? કોણ? આપણી પહેલા થઈ ગયા એ બધા પૂર્વજ. આ સેકન્ડની પહેલા દુનિયામાં જે કાંઈ સંશોધન થયું, જે કાંઈ કુદરતે આપ્યું, હું એમ માનું છું એને વારસો કહેવાય. વારસો એટલે પૂર્વજો, પૂર્વજો એટલે આપણી પહેલાના, એના તરફથી આપણને જે કાંઈ મળ્યું, એ નદી મળી, પહાડ મળ્યું, સૂર્ય મળ્યો, ચંદ્ર મળ્યો, તારા મળ્યા, ગુરુત્વાકર્ષણ બળ મળ્યું, વાહનો મળ્યા, ટેમ્પો મળ્યો, સાયકલ મળી, મોબાઈલ મળી, કમ્પ્યુટર મળ્યું, લેપટોપ મળ્યું, પેન મળી, શર્ટ મળ્યો, ચશ્મા મળ્યા, કંઈ પણ પૂર્વજો તરફથી આપણને શિલ્પકલા મળી, સંગીત કલા મળી, નૃત્ય કલા મળી, મહેલો મળ્યા, રાજમહેલો મળ્યા, કુવાઓ મળી, વાવ મળી, તળાવ મળી, સ્થાપત્ય શૈલી મળી, જે કાંઈ મળ્યું, વિચારો મળ્યા, પરંપરા મળી, રીત મળી, રિવાજ મળી, બધો વારસો. રેવડી વારસાની વ્યાખ્યા ક્લિયર. વારસો એટલે આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ. જે કાંઈ આપણને પૂર્વજો તરફથી મળ્યું એ હંધન કહેવાય વારસો. પણ પૂર્વજો તરફથી મળ્યું એમાં બે પાર્ટ પડે. કેટલુંક આપણને કુદરત દ્વારા મળ્યું છે અને કેટલુંક આપણે બનાવ્યું છે કુદરતના સહારાથી. બરોબર છે? તો વારસો એટલે પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ. પણ વારસાના બે પ્રકાર પડે છે. તમને પૂછે કે વારસો એટલે શું, તેમાં શેનો શેનો સમાવેશ થાય? તો મેં કીધું એ બધાનો સમાવેશ થાય અને લખી નાખવાની વારસાની વ્યાખ્યા. પણ વારસો એટલે શું, તેના પ્રકારો સમજાવો. તો એના બે પ્રકાર છે, એક પ્રાકૃતિક વારસો અને બીજો સાંસ્કૃતિક વારસો. આ કુદરત દ્વારા સર્જિત છે, પ્રાકૃતિક પ્રકૃતિ દ્વારા સર્જિત, અને સાંસ્કૃતિક માનવીય સર્જ્યું છે. સમજ્યા? બે પ્રકાર. અથવા તો એવું પૂછે કે બંનેનો તફાવત આપો, તો આ તફાવત. અથવા તો તમને એવો સવાલ પૂછે કે પ્રાકૃતિક વારસો એટલે શું, તેમાં શેનો શેનો સમાવેશ થાય, તો બી આ લખી નાખવાનું. અથવા તો અલગથી એવો સવાલ પૂછે કે સાંસ્કૃતિક વારસો એટલે શું, તેમાં શેનો શેનો સમાવેશ થાય, તો આ લખી નાખવાનું. અથવા તો એવું પૂછે કે વારસો એટલે શું, તેના પ્રકારો સમજો, તો આ બંને લખી નાખવાનું. અથવા તો તમને તફાવત પૂછે, તફાવત most imp છે, તો આ રીતે લખી નાખવાનું. એટલે આમાં બધા સવાલ આવી જાય, અલગથી તમને નહીં સમજાવું. બંનેનો તફાવત, પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસો. તો પહેલા તો બંનેની વ્યાખ્યા લખી નાખશું, પછી શેનો શેનો સમાવેશ થઈ જાય એ તો ખબર જ છે. એક મુદ્દો તો આપણને કે પ્રકૃતિ દ્વારા સર્જિત પ્રાકૃતિક વારસો, માનવ દ્વારા સર્જિત સાંસ્કૃતિક વારસો. પણ વ્યાખ્યા શું? પ્રોપરલી વ્યાખ્યા શું? પ્રકૃતિ એટલે કે આપણી આજુબાજુ જે કંઈ પ્રકૃતિના તત્વો છે એનાથી બને આખું પર્યાવરણ. નદી, પહાડ, પશુ, પક્ષી, વન્યજીવ, માણસ, આ તે બધાને થઈને બને પર્યાવરણ. પ્રકૃતિ છે તો પર્યાવરણ છે, પર્યાવરણ છે તો જ માનવ જીવન છે, નકર માનવની તાકાત જ નથી રહી શકે. અને ત્રણે વચ્ચે કેવા સંબંધ? નિકટતમ સંબંધ. અને આ દુનિયા જુઓ તમે, એ ત્રણેયના સંબંધનું પરિણામ છે. આ વ્યાખ્યા તમને યાદ રખાવું છું કે પ્રકૃતિ છે તો પર્યાવરણ છે, પર્યાવરણ છે તો માનવી છે, ત્રણેય વચ્ચે નિકટતમ સંબંધો છે ને એના કારણે આ દુનિયા છે. એનું પરિણામ એ છે આ પ્રાકૃતિક વારસો. પર્વત છે પણ પર્વત નામ આપનાર આપણે છીએ. એટલે પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન, પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચેના નિકટતમ સંબંધોનું પરિણામ.
પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચેના નિકટતમ નજીકના સંબંધોનું પરિણામ એટલે પ્રાકૃતિક વારસો. રેડી? ત્રણ વસ્તુ: પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન, ત્રણેયના નિકટતમ સંબંધોનું પરિણામ પ્રાકૃતિક વારસો. હવે સાંસ્કૃતિક વારસો. સાંસ્કૃતિક એટલે માનવ સર્જિત. માનવીએ પોતાની બુદ્ધિ દ્વારા, ચાતુર્ય દ્વારા, આવડત દ્વારા, કલા દ્વારા, કુનેહ દ્વારા, સમજણ દ્વારા જે કાંઈ આ દુનિયામાં સર્જ્યું, જે કંઈ પ્રાપ્ત કર્યું, બધું સાંસ્કૃતિક વારસો. તો તમને પૂછે કે સાંસ્કૃતિક વારસામાં શેનો શેનો સમાવેશ થાય? લખી નાખો: વાહનો, સંદેશા વ્યવહાર, ટેલિવિઝન, મોબાઈલ ફોન, દાંડી, રોડ, રસ્તા, કિલ્લાઓ, મહેલો, શિલ્પો, ચિત્ર, સ્થાપત્ય, સંગીત, નૃત્ય, નાટ્ય, ભવાઈ, ગરબા. માનવીએ પોતાની બુદ્ધિ, ગામની ઉછીની લીધેલી નહીં, પોતાની ઉછીની લીધેલી નહીં, માનવીએ પોતાની બુદ્ધિ દ્વારા, શક્તિ દ્વારા, ચાતુર્ય દ્વારા, આવડત દ્વારા, કલા કૌશલ્ય દ્વારા જે કંઈ પ્રાપ્ત કર્યું એ સાંસ્કૃતિક વારસો. માનવી દ્વારા થયું છે તો માનવ સર્જિત, પ્રકૃતિ દ્વારા થયું છે તો પ્રકૃતિ સર્જન. શેનો શેનો સમાવેશ થાય હવે તો ખબર પડી જ ગઈ છે. પ્રકૃતિ કુદરતી જે છે, વૃક્ષો હોય, જીવ હોય, જંતુ હોય, પશુ હોય, પક્ષી હોય, પ્રાણી હોય, પર્વત હોય, પહાડો હોય, નદી હોય, તળાવ હોય, ઝરણું હોય, જે કુદરત દ્વારા બન્યું છે, માનવ દ્વારા બન્યું હોય એની વાત નથી, કુદરત દ્વારા જેનું સર્જન થયું એ ખીણ હોય કે રણ મેદાન હોય, સમુંદર હોય કે ખનીજો હોય, એ કાંઈ આપણે બનાવી નથી, કુદરતે બનાવી છે, એટલે બધાનો સમાવેશ એમાં થશે. અને આયા તમને મજા આવે લખી નાખો મંદિરો, શિલાલેખો, મહેલો, કિલ્લાઓ, ગુંબજો, મેં કીધું એ હન ધાન સમાવેશ સાંસ્કૃતિક વારસામાં થાય. ક્લિયર? હવે ડિટેલમાં ભણવાનું છે કે પ્રાકૃતિક વારસો છે એમાં શું અને સાંસ્કૃતિક વારસો છે એમાં શું. આમ તો સાંસ્કૃતિક વારસામાં મોટા ભાગની ડિટેલ આવી ગઈ, પણ પ્રાચીન સમયમાં એમાં શું મળ્યું હતું ને એક થોડુંક જોવાનું છે. પહેલા આપણે જોઈએ, વારસો એટલે પૂર્વજો તરફથી અમૂલ્ય ભેટ જે આપણને મળે તે. પ્રાકૃતિક વારસો એટલે પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચેના નિકટતમ સંબંધોનું પરિણામ. પ્રકૃતિ દ્વારા સર્જન પામ્યું છે. વૃક્ષો, જીવ, જંતુ, પશુ, પક્ષી, પ્રાણી, નદી, પહાડ, સરોવર, ઝરણાઓ, ખીણો, રણમેદાનો, જંગલો, વૃક્ષો બધા આવશે પ્રાકૃતિક વારસામાં. પણ ખરેખર પ્રકૃતિ વચ્ચે અને માનવ જીવન વચ્ચે આપણો પ્રકૃતિ સાથેનો વ્યવહાર શ્રદ્ધાપૂર્વકનો રહ્યો છે, રાખવો પડે. પ્રકૃતિ વગર કોઈને હાલે એમ નથી, નહીં મારે નહીં તમારે. આપણા માટે નિવાસની વ્યવસ્થા કોણે કરી? હા, રહેઠાણની, નિવાસની, રહેવાની પ્રકૃતિએ. પ્રકૃતિ વગર તમે ક્યાં રહ્યો છો? જમીન પ્રકૃતિ છે, ક્યાં રહે? રહેઠાણ હવામાં બનાવે એટલે હવાઈ પણ શું છે? પ્રકૃતિ છે. આપણા માટે નિવાસની વ્યવસ્થા પ્રકૃતિએ, આવાસની વ્યવસ્થા પ્રકૃતિએ, આપણા માટે શુદ્ધ વાયુની વ્યવસ્થા પ્રકૃતિએ.
આ તમે વિચારો, કોરોના થયો હતો, કોરોના કાળ હતો, કેટલા ઓક્સિજનના બાટલા ભેગા કર્યા, તોય ઓક્સિજન ઘટતો હતો. ઓક્સિજન તોય પૂરો, કેટલી ફેક્ટરીઓ શરૂ કરી ઓક્સિજનની, તોય ઘટતો હતો. જો આટલા પેશન્ટને આપણે ઓક્સિજન નહોતા પૂરા પાડી શક્યા, વિચાર કરો, આ જગતનો નાથ, જગતનાથ ઈશ્વર, પરમ કૃપાળુ ઈશ્વર આ આખી દુનિયાના 7 અબજ લોકોને ઓક્સિજન રોજ પૂરો પાડે છે. આ ત્રેવડ ખાલી કુદરતની જ છે કે ઓક્સિજન પૂરો પાડી શકે. આપણેથી કોરોનાની અંદર 5 લાખને ઓક્સિજન નહોતા આપી શક્યા. એ આપણા વાયુની સુવિધા ઊભી કરે, પાણીની સુવિધા ઊભી કરે. અરે આપણે ખાવાની વ્યવસ્થા પ્રકૃતિમાંથી જ થાય છે. બહુ ઉપયોગી છે પ્રકૃતિ આપણને. અને આપણે જે કંઈ સંસ્કૃતિનું સર્જન કર્યું એ શેમાંથી કર્યું? પ્રકૃતિમાંથી તો કર્યું ને. હે, પ્રકૃતિમાંથી તો સર્જન કર્યું. ભાઈ, તો જગતનો નાથ આ બધું પૂરું કરી શકે. એટલે આપણા માટે પાણી, આહાર, આવાસ અને શુદ્ધ વાયુની વ્યવસ્થા પણ પ્રકૃતિએ જ કરી છે. પ્રકૃતિ આપણને બહુ ઉપયોગી છે, એટલે આપણો એને, અને તોય આપણે અત્યારે ઝાડવા કાપીએ છીએ, પાણીને પ્રદૂષિત કરીએ છીએ, હવાને દૂષિત કરીએ છીએ. ભગવાને જેવું આપ્યું હતું ને એવું આપણે રહેવા નથી દીધું કંઈ. પણ તો એવું કહે છે કે પ્રકૃતિ સાથે આપણો વ્યવહાર શ્રદ્ધાપૂર્વકનો છે, સમજાવો. આવો કદાચ 2 માર્કનો સવાલ પૂછાઈ શકે કે આપણો વ્યવહાર એની સાથે શ્રદ્ધાપૂર્વકનો છે. પહેલું તેનું ઉદાહરણ શું? આપણને ક્યાંથી ખાતરી મળે કે એની સાથે આપણો વ્યવહાર શ્રદ્ધાપૂર્વકનો છે? તો તમને હું કહું, તમે પંચતંત્રની વાર્તા વાંચી લો અથવા બૌદ્ધ ધર્મની જાતક કથા વાંચી લો, એમાં તમને મળી જાય એનું ઉદાહરણ કે આપણો વ્યવહાર પ્રકૃતિ સાથેનો. જોજો તમે પંચતંત્રમાં હોય કે બૌદ્ધ ધર્મની જાતક કથા હોય, એમાં આપણે પ્રકૃતિ સાથે જોડાઈને આ કથાઓ લખેલી છે, પ્રકૃતિ સાથે વાત કરીને આ કથા લખેલી છે. અરે આપણા ચિત્ર હોય, આપણું સંગીત હોય, આપણું નૃત્ય હોય, આપણો વાર હોય, આપણો તહેવાર હોય, એ પણ આપણે શેના સાથે રહીને? પ્રકૃતિ સાથે રહીને જ ઉજવીએ છીએ. ધૂળેટીમાં પ્રકૃતિના રંગો, આ તો હવે બધું આવી ગયું, બધું ડિજિટલ, બધું પેલું પ્રકૃતિના રંગો દ્વારા જ રમતા હતા. કોઈ પણ ગીત જોઈ લો, સંગીત જોઈ લો, કવિતા જોઈ લો, અરે જુદા જુદા પ્રહર, પ્રહર દિવસના પ્રહર જે કહેવાય ને એ કુદરત છે, સંગીત છે ને એ માનવ સર્જિત છે. તો પ્રહર પ્રમાણે રાગ ગવાય. હવારમાં જોજો સરસ મજાના પ્રભાત્યા ગવાય. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જે પીડ પરાઈ જાણે રે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ, પર દુખે ઉપકાર કરે તોય, પર દુખે ઉપકાર કરે તોય, મન અભિમાન ન આણે રે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ. કેવું આમ પ્રભાત્યા સવારમાં, સવારમાં ડીજે વગાડે તમને કેટલી દાજ ચડે, મગજ પાડી જાય ને લ્યા.
હે, બપોરે હોય તો બપોરનું આમ પ્રહર પ્રમાણે, આમ સવારમાં સરસ મજાના પ્રભાતિયા વાગતા હોય, ભજન વાગતા હોય, પ્રહર પ્રમાણે તો આપણું ગીત છે. અને કોઈ પણ ગીત લઈ લો, એ હિન્દી ફિલ્મનું હોય, કવિતા હોય, કોઈ પણ લઈ લો, એમાં પ્રકૃતિના શબ્દોનો ઉલ્લેખ હોય હોય અને હોય જ. અરે ખુદ આપણી નેચરોથેરાપી લઈ લો, આયુર્વેદ પદ્ધતિ લઈ લો, યુનાની પદ્ધતિ લઈ લો, પ્રકૃતિ સાથે સંકળાયેલી છે. એટલે પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસા વચ્ચે ગાઢ સંબંધ છે. જો સવાલ પૂછાય ને તો આ જવાબ લખવાનો છે કે આપણે પ્રકૃતિ સાથે શ્રદ્ધાપૂર્વકનું જે સંબંધ છે એના ઉદાહરણો આપણને ક્યાંથી મળે? પંચતંત્ર અને બૌદ્ધ ધર્મની જાતક કથાથી. આપણો વ્યવહાર એની સાથે શ્રદ્ધાપૂર્વકનો છે, કારણ આપણા ગીત હોય, સંગીત હોય, એ પણ પ્રહરો પ્રમાણે છે, ઋતુઓ પ્રમાણે છે. આપણા ગીત, તહેવાર, કવિતાઓ દરેકની અંદર પ્રકૃતિનો ઉલ્લેખ છે. આયુર્વેદિક પદ્ધતિ હોય કે યુનાની પદ્ધતિ હોય કે નેચરોથેરાપી હોય, એ પણ પ્રકૃતિ પર આધારિત જ છે. અને એટલા માટે આપણો એની સાથે ગાઢ સંબંધ છે. કાંઈ કંઈ વાગ્યું હોય ને આમ લોહી નીકળે તો હળદર લગાવો, હળદર લગાવો. ઉધરસ થઈ ગઈ હોય તો કે ભાઈ આને છે ને તમે અડુસી પાવો, અડુસી, સમજ્યા? કાંઈક આમ ઓલું ઓરી ઓરી નીકળ્યા હોય તો આ લીમડો લાવો ભાઈ, આમ તો ઉકાળો પીવો તમે, આદુનો રસ નાખો. તે કેટલું આયુર્વેદ છે. કોરોનામાં ઉકાળા બહુ પીધા, એમાં આપણે બધા ઉકળી ગયા અને ઘણા ઉકળી ગયા. થાય આવી પરિસ્થિતિ આવે, એવું કાંઈ નથી, આ કાંઈ આપણા હાથમાં છે નહીં. એટલે આ પ્રકૃતિ, તો આ પ્રાકૃતિક વારસાની અંદર શેનો શેનો સમાવેશ થાય? તો પ્રાકૃતિક વારસાની અંદર પહેલા આપણે જોવાનું છે ભૂમિ દ્રશ્યો. તમને સવાલ પૂછે કે પ્રાકૃતિક વારસાના એક અભિન્ન અંગ તરીકે ભૂમિ દ્રશ્ય વિશે સમજો. જોજો, ભૂમિ આકાર અને ભૂમિ દ્રશ્યો એઝ અ ડિફરન્ટ. હું એમ કહું કે હિમાલય એ શું છે? તો હિમાલય છે ને ભૂમિ આકાર છે. હિમાલય પર્વત જે છે, આપણે પર્વત આકાર, પર્વત એક આકાર છે, હિમાલય પર્વત ભૂમિ આકાર છે. પણ હિમાલય પર્વતની અંદર સરસ મજાના વૃક્ષો હોય, પશુ હોય, પક્ષીઓ હોય, શિખરો બરફથી છવાયેલા હોય અને સુંદર મજાનું બારે માસ વહેતી નદીઓ વહેતી હોય અને સુંદર મજાનું વાતાવરણ હોય ને પ્રાણીઓ આટા મારતા હોય ને જે દ્રશ્ય રચાય, આપણે એમ કહીએ વાહ, અદ્ભુત જબરજસ્ત દ્રશ્ય છે, એને ભૂમિ દ્રશ્ય કહેવાય. હિમાલય પર્વત એ ભૂમિ આકાર છે અને આ મેં કીધું ને ભૂમિ દ્રશ્ય છે. એટલે ભૂમિ દ્રશ્ય. આ ઉપરાંત હિમાલયમાં ઘણા બધા યાત્રા સ્થળો આવેલા છે. તમને સવાલ પૂછે કે હિમાલયમાં કયા કયા યાત્રા સ્થળો આવેલા છે, તો યાદ રાખજો અમરનાથ, બદ્રીનાથ અને કેદારનાથ. ત્રણેય નાથ નાથ જ છે, ભોળાનાથ જ બેઠા છે હિમાલયમાં, બરોબર છે. હિમાલય તો એનું ઘર કહેવાય ને, કૈલાસ પર્વત. હે, તો યાદ રાખજો ભૂમિ દ્રશ્ય, હિમાલય પર્વત એ ભૂમિ આકાર છે. પણ મેં કીધું એમ બારે માસ વહેતી નદી ને બરફથી છવાયેલા શિખર ને સરસ મજાના વૃક્ષો ને પશુ પક્ષી ને પ્રાણીઓ ને એ જે અદ્ભુત છે ને એ ભૂમિ દ્રશ્ય છે.
હિમાલયમાં કયા યાત્રા સ્થળો? અમરનાથ, બદ્રીનાથ અને કેદારનાથ. પણ એમ પૂછે કે હિમાલયમાં શિખર કયું છે, તો યાદ રાખજો નંદાદેવી છે. કયું છે? નંદાદેવી. આટલું આપણે યાદ રાખશું ભૂમિ દ્રશ્યોમાં. બીજું પ્રાકૃતિક વારસાની અંદર આપણને માહિતી આપી છે નદીઓ વિશે. આમાંથી સવાલ એવો પૂછાય છે, IMP સવાલ, કે નદીઓ આપણી લોકમાતા છે. હા, હું જબરું આવ્યો. હું ગઈ વખતે ભણાવતો હતો છોકરાઓને, એટલે મેં પૂછ્યું, પહેલા સમજાવ્યું બધું, નદીઓ આપણી લોકમાતા છે. મારે એક સિસ્ટમ કે આજે જે ભણાવ્યું ને કાલે આવીને પહેલી 15 મિનિટમાં એ મોઢે લખવાનું, કોઈ બુક બનાવવાની કે આ તે એવી કોઈ સિસ્ટમ નહીં. બીજી સ્વાધ્યાય વાધ્યાય સીધી આજે મેં જેટલું ભણાવ્યું તમારે એ અનુસરવાનું છે, તમારે આ કરવાનું છે. આજે મેં ભણાવ્યું, કાલે લેક્ચર શરૂ થાય એની પહેલાં તમારે આ મોઢે લખવાનું. આ ટોપિક લખતા હતા છોકરાઓ, અમુક તો હોય મારી જેવા ખેપાની. લખ્યું, નદીઓ આપણી લોકમાતા છે, દરિયો આપણો લોક પપ્પા છે. લાયો નવું લાયો. મેં કીધું હા હા, મેં મારી જિંદગીના ઇતિહાસમાં પહેલી વખત સાંભળ્યું કે લોક પપ્પા હોય. તમે વિચારો, એનું મગજ તમે વિચારો, ગજબનું, 10મા ધોરણનો જ વિદ્યાર્થી. નદીઓ આપણી લોકમાતા છે, દરિયો આપણો લોક પપ્પા છે. પછી એને મસ્ત વર્ણન કર્યું કે નદીઓ શા માટે લોકમાતા છે. દરિયામાં વિશાળ પાણી હોય ને એટલે એ લોક પપ્પા છે. અને નદી આપણને પીવા માટે પાણી આપે, વાપરવા માટે પાણી આપે, સિંચાઈ માટે પાણી આપે, મકાન બનાવવા માટે પાણી આપે, જ્યાં જો હોય ત્યાં પાણી આપે, નાહવા માટે પાણી આપે, જરૂર હોય ત્યારે પાણી આપે, તરસ લાગી હોય ત્યારે પાણી આપે, આટલું બધું આપે એ તો માતા જ કહેવાય ને. કે આવું લખેલી. જો કે આમાંથી એનું થોડું સાચું છે, પણ ભાષા એને જે વાપરી એ યોગ્ય. તો આપણે શું લખવાનું ભાઈ? નદીઓ આપણી લોકમાતા છે, તો આપણે શું લખવાનું ભાઈ? જોઈએ. પહેલું જ તે બરાબર સમજજો, નદીઓ શા માટે લોકમાતા? આપણને બહુ ઉપયોગી છે. મગજમાં બેસાડો ક્યાં ઉપયોગી છે, સમજો છો તમે? કોઈ પણ વસ્તુને તમે મગજમાં બેસાડીને સમજો ને એટલે આવડે. મગજમાં બેસાડો ક્યાં ઉપયોગી છે, બરોબર? તો નદીઓ આપણી લોકમાતા છે. એક તો પેલો આપણને પ્રાકૃતિક માર્ગ પૂરો પાડે છે. પહેલા તો બધા જળમાર્ગે જતા આવતા, જહાજો બીજા દેશમાં જતા તો જળમાર્ગે પ્રાકૃતિક માર્ગ પૂરો પાડે છે. બીજું, આપણી સંસ્કૃતિનો વિકાસ જ ક્યાં થયો? નદી કિનારે. સૌ પ્રથમ ભારતની સંસ્કૃતિનો વિકાસ સિંધુ અને રાવી નદીના કિનારે થયો છે. પછી બધા ઉપયોગો એના લખવાના કે સિંચાઈ માટે નદીઓ ઉપયોગી, વપરાશ માટેનું પાણી પૂરું પાડે નદીઓ ઉપયોગી, ખેતી માટે પાણી પૂરું પાડે નદીઓ ઉપયોગી. અરે માટીના વાસણો બનાવવા હોય, મકાન બનાવવા હોય, મકાનને લીપણ કરવું હોય, એમાં પણ આપણને પાણી કોના દ્વારા મળે? નદીઓ દ્વારા મળે. અરે વીજળી પણ ઉત્પન્ન કરવી હોય હવે તો એ પણ શેના દ્વારા થાય છે? નદીઓ દ્વારા થાય છે. તો વપરાશ માટે પાણી પૂરું પાડે છે, પીવા માટે પાણી પૂરું પાડે છે, આપણી જરૂરિયાતો પૂરી પાડે છે, સિંચાઈ માટે પૂરું પાડે છે, વિવિધ ઉપયોગો માટે આપણને પાણી પૂરું પાડે છે.
તો આટલું બધી ઉપયોગિતા છે. આપણી સંસ્કૃતિનો વિકાસ એ નદી કિનારે થયો છે. પ્રાકૃતિક માર્ગ આપણને પૂરો પાડે છે. સૌથી અગત્યનું ખેતી માટે સિંચાઈ માટે પાણી પૂરું પાડે છે. અને ખાસ તમે બધા તો શોખીન નહીં હોય, પણ નદી કિનારે જે બેહવાની મજા છે ને જબરજસ્ત છે. એને સરસ મજાની કળકળ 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 વહેતી નદી હોય, સૂર્ય અસ્ત થતો હોય, પક્ષીઓ કિલકિલાટ કરતા હોય અને પક્ષીઓ અને પ્રાણીઓ નદીની અંદર પાણી પીતા હોય અને એ નદીના કિનારે પાણીનો સરસ મજાનો મંદ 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 વહેણનો અવાજ આવતો હોય ને પાંચ મિત્રો સાથે આપણે એના કિનારે બેઠા હોય ને જે અદ્ભુત ઉષા અને સંધ્યાના દ્રશ્યો રચાય ને અદ્ભુત મજા છે. દુનિયામાં ક્યાંય મજા ન આવે ને એવી મજા પ્રકૃતિના સાનિધ્યમાં છે, જો તમે પ્રકૃતિના શોખીન હોય તો. તો આવી ઉષા અને સંધ્યાના સરસ મજાના દ્રશ્યો નદી કિનારે, ઉપયોગી નદીઓ, પીવા માટે નદીઓ, વપરાશનું પાણી નદીઓ, સિંચાઈ માટે નદીઓ, પ્રાકૃતિક માર્ગ નદીઓ, ખેતી માટે નદીઓ, આટલી બધી ઉપયોગી છે ને એટલા જ માટે નદીઓ આપણી લોકમાતા છે. રેવડી? ઓકે. ત્રીજું વનસ્પતિ જીવન. આમાંથી સવાલ, આપણે પ્રાકૃતિક વારસો જ જોઈએ. વનસ્પતિ પ્રકૃતિ છે, નદી પ્રકૃતિ છે, પર્વતો પ્રકૃતિ છે, પ્રાણીઓ પ્રકૃતિ છે. પહેલા આપણે પ્રાકૃતિક વારસા વિશે ભણ લઈએ દીકરાઓ, પછી આપણે સાંસ્કૃતિક વારસા વિશે ભણશું. વનસ્પતિ જીવન આદિ સમયથી માનવી પર્યાવરણ પ્રેમી છે. કેવા આ પ્રેમી નથી, વેમી છે. આટલો જ બધો પ્રેમી હોય તો વૃક્ષો કાપી કાપી અત્યારે જંગલની જગ્યાએ સિમેન્ટ કોન્ક્રીટના જંગલ થોડો ઊભા કરેલા. ખરેખર પ્રકૃતિને બહુ આપણે નુકસાન કર્યું છે અને એનું પરિણામ પણ આપણે ભોગવીએ છીએ. જો તમે ઋતુના ઠેકાણા જ નહીં, ગમે ત્યારે વરસાદ, ગમે ત્યારે તડકો, ગમે ત્યારે ઠંડી, આ પરિણામ આપણે ભોગવીએ છીએ. આપણે જે કરેલું છે, કહેવાય ને કરેલું કર્મ ફોગટ જાતું નથી, પરિણામ તો મળે જ મળે છે. પ્રાચીન સમયથી માનવી, આદિ સમયથી માનવી પર્યાવરણ પ્રેમી છે. પર્યાવરણ આવે એટલે વનસ્પતિને લગતું લખવાનું કે વનસ્પતિની સાથે આપણે પ્રાચીન સમયથી સંકળાયેલો છે. આપણો વૃક્ષ પ્રેમ, આપણો પુષ્પો પ્રત્યેનો પ્રેમ, આપણો ફૂલો પ્રત્યેનો પ્રેમ, આપણો છોડવાઓ પ્રત્યેનો પ્રેમ એ દર્શાવે છે. પછી લખવાનું છે કે ઘણા બધી વનસ્પતિને આપણે પવિત્ર અને પૂજનીય ગણીએ છીએ. વડ, તુલસી અને પીપળો. તમને સવાલ પૂછે કે કઈ કઈ વનસ્પતિ પવિત્ર અને પૂજનીય ગણાય છે? વડ, તુલસી અને પીપળો. આપણે પિતૃઓને મોક્ષ માટે પાણી આપતા હોય, પછી પીપળાને આપણે પાણી આપીએ છીએ. વડની આપણે વટ સાવિત્રી, ખબર છે ને, વટ સાવિત્રીનું વ્રત આવે, આગળ આપણે વાત કરી, તો એ વટ સાવિત્રીના વ્રતે આપણે વડની પૂજા કરીએ છીએ. તુલસીને આપણે માતા તરીકે ગણીએ છીએ, આપણા ઘરમાં તુલસી રાખીએ છીએ. સમજ્યા તમે? તો કેટલીક વનસ્પતિઓને આપણે પવિત્ર અને પૂજનીય ગણીએ છીએ. વડ માટે વટ સાવિત્રીનું આપણે વ્રત કરીએ છીએ અને પુષ્પ પ્રત્યે, છોડવાઓ પ્રત્યે, વૃક્ષો પ્રત્યે આપણો પ્રેમ બતાવે છે કે પ્રાચીન સમયથી આપણે પર્યાવરણ પ્રેમી છીએ. આ ઉપરાંત કેટલાય ઔષધિ તરીકે ઉપયોગી છે. ઘરમાં જ જુઓ તમે તુલસી, અરડુસી, લીમડો, બહેડા, હરડે, આમળા, બહુ બધું લિસ્ટ બને, લખી નાખવાની થોડીક ઔષધિઓ. ફૂલ લખી નાખવાના થોડાક, મોગરોન, ચંપોન, ચમેલી, ચીકણી ચમેલી ગીતના, ચંપા, ચમેલી, જુઈ, મોગરો, બારમાસી, તમને મજા આવે એટલી માસી, આ બધું લખી નાખવાનું. અનાજ અને કઠોળ આપણને પૂરું પાડે છે વનસ્પતિ. ધનધાન્યથી લહેરાતા ખેતરોએ આપણા જીવનને સમૃદ્ધ બનાવ્યું છે. ફૂલોએ આપણા જીવનને સમૃદ્ધ બનાવ્યું, નિરામય બનાવ્યું, સુખી બનાવ્યું, સુગંધિત બનાવ્યું. અને એટલા માટે પ્રાચીન સમયથી માનવી પર્યાવરણ પ્રેમી છે. રેડી? વનસ્પતિ જીવન, એમાં ઔષધિ લખી નાખવાની, અનાજ કઠોળ લખી નાખવાની, તેલીબિયાના પાકો લખી નાખવાના, ઔષધિના લખી નાખવાના, ફૂલ લખી નાખવાના. આ તો નાના છોકરાની મમ્મી હોય ને છોકરાને આવડે ને એવું છે. હા, બરોબર છે. નેક્સ્ટ જોઈએ તો વન્ય જીવન. આમાં પણ સવાલ એવો પૂછી શકે, પ્રાણી, વન્ય જીવન એટલે પ્રાણી, કે માનવી પ્રાચીન સમયથી પ્રાણી પ્રેમી છે. માનવી પ્રેમી જ છે, ખાલી માનવી પ્રેમી પ્રેમ દેખાડવા પૂરતો છે, બાકી નથી. બરોબર છે. પ્રાચીન સમયથી માનવી પ્રાણી પ્રેમી છે. તો આમાં પ્રાણીઓ વિશે લખવાનું છે. બધા પ્રાણીઓના નામ લખી નાખવાના. તમને આવડે ને, ઘરની પાસે ભટકે કૂતરું, કંઈક જોવા જવાય સસલું, હરણ, બરોબર? આવા કેટલાક તમને જે પ્રાણીઓના નામ આવડે ને લખી નાખવાના કે આવા પ્રાણીઓ ભારતની અંદર જોવા મળે છે. બીજું લખી નાખવાનું કે એશિયાઈ સિંહો આખા વિશ્વની અંદર ફક્ત ગુજરાતના ગીરના જંગલમાં જોવા મળે છે. એશિયાઈ સિંહોની વાત કરું છું, હા, બાકી સિંહ બહુ બધી જગ્યાએ હોય. એશિયાઈ સિંહો આ વિકલ્પ પણ પૂછી શકે. આ ઉપરાંત મેં કીધું એમ વાઘ ને સિંહ ને મોર ને મગર ને ગરુડ ને કેટલાય વન્યજીવો છે આપણે અહીંયા. પણ આપણે વન્યજીવન મહત્વ આપીએ છીએ ત્યારે જ આપણે દેવી દેવતાઓ ગણીએ ને. આપણે જોજો, દેવી દેવતાઓના વાહનો બનાવ્યા છે. તમે જો, આ વાઘ હોય, સિંહ હોય, માતાજીના વાહન બનાવ્યા. મોર આપણે પેલા કાર્તિકેયનું વાહન બનાવ્યું, મગરમાં ખોડલનું વાહન બનાવ્યું, ગરુડ ભગવાન શ્રી વિષ્ણુનું વાહન બનાવ્યું, ઉંદર ગણપત દાદાનું વાહન બનાવ્યું, નંદી મહાદેવનું વાહન બનાવ્યું. બહુ બધા પક્ષીઓ, મોર હોય, ગરુડ હોય, તમે જુઓ બહુ બધા પક્ષીઓ બહુ બધા પ્રાણીઓને આપણે દેવી દેવતાઓના વાહન તરીકે, એને એટલે નથી આપણે વાહન એ કઈ કાર્તિકેય કે મોર લઈને નીકળતા નથી. હા, ગણપત દાદા ઉંદર ઉપર બેહે કેવી તકલીફ થાય, તકલીફ વાળું થાય ને. પણ એને આપણે પૂજનીય ગણીએ, એનો શિકાર ન થાય, એને ઈજા ન પહોંચાડે, એટલે એને આપણે એના વાહનો બનાવ્યા. આપણો પ્રેમ દર્શાવે છે પ્રાણીઓ પ્રત્યેનો, સમજ્યા? તો આવા અને આપણે દેવી દેવતાઓના વાહન તરીકે સ્વીકાર્યા છે સિંહ. અને ખાસ કરીને most imp સવાલ, આપણી રાષ્ટ્ર મુદ્રામાં કયા કયા પ્રાણીઓ છે? આ સવાલ પૂછાય કે આપણી રાષ્ટ્રીય મુદ્રામાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે, તો ખાસ યાદ રાખજો ચાર સિંહ, ખબર છે ને? આપણી રાષ્ટ્રીય મુદ્રામાં ચાર સિંહ, ઘોડો અને બળદ, આ પ્રાણીઓ જોવા મળે છે. આપણી રાષ્ટ્ર મુદ્રામાં પણ પ્રાણીઓને સ્થાન આપ્યું, દેવી દેવતાના વાહનો પણ બનાવ્યા, બહુ બધા પ્રાણીઓ જોવા મળે છે. એશિયાઈ સિંહ ગુજરાતના ગીરના જંગલમાં જોવા મળે છે. આ ઉપરાંત વિવિધતા સભર છે. આ ઉપરાંત પ્રાણીઓના રક્ષણ માટે આપણે ખાસ અભયારણ્યો બનાવ્યા છે, ઉદ્યાનો બનાવ્યા છે. શા માટે? આપણને પ્રેમ છે એટલે, ભલે એ વહેમ છે પણ પ્રેમ છે એટલે. અને આથી પ્રાચીન સમયથી માનવી પ્રાણી પ્રેમી છે. રેડી? તો આટલું ક્લિયર કમ્પ્લીટ થઈ ગયું. સાંસ્કૃતિક વારસો, પ્રાકૃતિક વારસો, બંનેનો તફાવત. વારસો એટલે પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ. અને પ્રાકૃતિક વારસામાં શેનો શેનો સમાવેશ થાય? તો કે ભૂમિદૃશ્યો વિશે જોયું, વનસ્પતિ જીવન વિશે જોયું, નદીઓ આપણી લોકમાતા જોયું, વન્ય જીવન વિશે પણ જોયું. હવે પછીના પાઠની ચર્ચા કરશું નેક્સ્ટ લેક્ચરમાં. આટલું તમારે કરી નાખવાનું પહેલા પાક્કું. ના સમજાય તો હજી એક વખત જોઈ લેવાનું, બરોબર છે? પણ મોઢે કરીને બીજે દિવસે મોઢે લખી નાખવાનું. ક્લિયર? જય હિન્દ, જય ભારત.